જુનાગઢમાં સિનિયર સિટીઝન મંડળ દ્વારા મમરાના લાડુ ખાવાની સ્પર્ધા યોજાઈ હતી. મકર સંક્રાંતિના પર્વને લઈ છેલ્લા તેર વર્ષથી સિનિયર સિટીઝન મંડળ દ્વારા મમરાના લાડુ ખાવાની સ્પર્ધા યોજવામાં આવે છે, જેમાં ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં આ સ્પર્ધામાં ભાગ લે છે. Story report by Paresh Budhbhatti, Junagadh.
હું જ્યોતિષ માકડ, સિનિયર સિટીઝન મંડળનો પ્રમુખ. અમારી સંસ્થાએ આજે આઈએમએ હોલમાં મમરા લાડુ ખાવાની હરીફાઈ રાખેલ છે. આ ઉપરાંત બીજી હરીફાઈઓ પણ રાખેલ છે. આ અમે છેલ્લા તેર વર્ષથી આ હરીફાઈનું આયોજન કરીએ છીએ. પહેલાં પતંગ ઉડાડવાનું પણ આયોજન કરતા. આજની આ હરીફાઈમાં લગભગ વીસ ત્રીસ સભ્યોએ ભાગ લીધેલો અને બાવીસ પુરુષોએ ભાગ લીધેલો. બંનેની અલગ અલગ હરીફાઈ કરવામાં આવી હતી. પુરુષોની હરીફાઈની વાત કરું તો અશોકભાઈ સાડા આઠ લાડુ સાથે પહેલા આવેલ છે
બહેનોની હરીફાઈમાં ટાઈ પડેલ છે અને આપણે જોઈ રહ્યા છીએ.
અને નારાયણભાઈ માલવિયા સવા સાડા સાત સાથે બીજા આવ્યા છે અને જગદીશભાઈ કાનાણી સવા સાત સાથે ત્રીજા નંબર આવ્યા છે.
કોઈ પણ
અમારા સભ્યો આમાં બહુ ઉત્સાહભેર ભાગ લે છે અને આ હરીફાઈ યોજવાનું મુખ્ય કારણ એ લોકોના વૃદ્ધોના જીવનમાં આનંદ, ઉત્સાહ અને હકારાત્મક અભિગમનો વિકાસ થાય અને એને કારણે પોતાના ઘરમાં પણ વધુ સારી રીતે એડજસ્ટ થઈ શકે એ છે. સિનિયર સિટીઝન મંડળ એ જ ઉદ્દેશથી કામ કરે છે. આભાર.
હું અશોક ચેલારામ પ્રીતમાની અને સિનિયર સિટીઝનમાં સભ્ય તરીકે છું અને મેં આજે લાડુની સ્પર્ધામાં સાડા આઠ લાડુ ખાધા છે પાંચ મિનિટની સમય મર્યાદામાં. અમારી આ તંદુરસ્ત સ્પર્ધા હોય અને આ જે છે ને સ્વસ્થ જીવન માટે એક પ્રેરણા છે ને અમે સવારના યોગ ક્લાસમાં જઈએ છીએ, એને લીધે અમારું જીવન એક સ્વસ્થ છે. હું બધાને પણ પ્રેરણા આપું છું કે તમે અહીંયા આવી રીતે સ્વસ્થ જીવન જીવવું હોય તો સવારે સવા કલાક અમારે યોગ ગ્રુપમાં આવો અને તમે ગ- ઝડપી ચાલમાં અને લાડુ સ્પર્ધામાં, ગમે તે સ્પર્ધામાં તમે ભાગ લઈ શકો. એનો એક આનંદ છે અને આવી રીતે છે ને એ જ તાકાત જે જુવાનમાં હતી એ પણ અત્યારે આપણે વર્તી શકીએ છીએ. અમારા યોગ ગુરુ મગનભાઈના અંડરમાં અમે ત્યાં કરીએ છીએ સવા કલાકનું પ્રાણાયામની યોગ ગ્રુપ. રામદેવ મહારાજનું જે ગ્રુપ છે એમાં ફ્રી છે, કોઈ ચાર્જ નથી, એમને આવવાનું છે બધાને ખાલી. અમારી પાસઠ વર્ષ ઉંમર છે અને પાસઠ વર્ષમાં હું એકદમ સ્વસ્થ છું.